જિલ્લા પંચાયત માટે જળસંચય અંતર્ગત થયેલ વિવિધ કામોની સમીક્ષા બેઠક યોજાઈ. બાવીસ માર્ચ બે હજાર પચીસ વિશ્વ જળ દિવસના રોજ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain અભિયાન ત્રણ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વરસાદના પાણીને સંગ્રહિત કરવા, વધુ પ્લાન્ટેશન કરવા, પાણીના જૂના સ્ત્રોતોનું નવીનીકરણ અને જનભાગીદારી દ્વારા જળસંચયની કામગીરી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત ખેડા જિલ્લામાં જળસંચયના કામો માટે થયેલ કામગીરીની સમીક્ષા અને આગામી આયોજન માટે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આંગણવાડી, સરકારી શાળાઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સરકારી ભવનો વગેરેમાં વરસાદના પાણીને સંગ્રહિત કરવા માટે વિવિધ સ્ત્રોત બનાવવામાં આવે અને અછતના સમયે આ જ પાણીનો ઉપયોગ આપણે કરી શકીએ તે સંદર્ભે વિશેષ કામગીરી કરવા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. વધુમાં ડીએમએફ, સીએસઆર અને વિવિધ સરકારી સ્કીમના સંયુક્ત સહયોગથી આ કામગીરી કરવામાં આવે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. જળ વ્યવસ્થાપન માટે વધુને વધુ જળ ભાગીદારી થાય તે અંગે પ્રેરણા આપવામાં આવી હતી. આ બેઠકમાં ડીઆરડીએ ડાયરેક્ટર લલિત પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પંચાયત, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwadi, Gujarat Crime News, Nadiad.